લગભગ હવે તો ફૂલ થઈ ગયું છે એવું મને લાગે છે. હવે તો હમાય એવું નહીં રહ્યું એમાં કાંઈ, કારણ કે આમ તો લગભગ ઓવરડોઝ તો પ્રાકૃતિકનો છે જ. ઓટલે બેઠા બેઠા લગભગ પ્રાકૃતિક વિશે એટલી બધી ચર્ચા થાય છે કે લગભગ ઘરની ચર્ચા માણસો ઓછી કરે ને રાજી પ્રાકૃતિકની કરે. એટલે હવે પ્રાકૃતિક ખેતી પર હું કાંઈ બહુ નહીં કહી. 5 વર્ષથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખોરાક ખાવો શા માટે જોઈએ એ વિષય પર ખાસ થોડુંક ધ્યાન દોરવાનો પ્રયત્ન કરીશ કે જે આપણે ખોરાક ખાઈ રહ્યા છીએ ને એમાં ન્યુટ્રિશન પૂર્ણ નથી એવું આપણે કહીએ તો કદાચ એમ થાય કે તમારે વેચવું હોય એટલે તમે કહેતા હોય, પણ ગયા વર્ષના સંસદ ભવનના આંકડા એવા છે કે જે આજથી 30 વર્ષ પહેલાં મોસંબી ખાતા હતા, સફરજન ખાતા હતા, સરગવાની સિંગ ખાતા હતા, એવા એક એક વસ્તુના આંકડા આવ્યા હતા. એ એક મોસંબી ખાતા હતા, અત્યારે 9 મોસંબી ખાવ ત્યારે એ ન્યુટ્રિશન તમને મળે. એક રોટલી ખાતા હોય ન્યુટ્રિશન મળતું હોય, આ 5-6 રોટલી કે 8 રોટલી ખાવ ત્યારે ન્યુટ્રિશન મળે. એક સરગવાની સિંગ ખાતા હોય અને 8 થી 10 સરગવાની સિંગ ખાઈએ ત્યારે ન્યુટ્રિશન મળે. હવે આપણા શરીરમાં જે અત્યારે ખવાઈ રહ્યું છે એમાં ન્યુટ્રિશન વગરનો ભૂસો ખવાઈ રહ્યો છે. તો ન્યુટ્રિશન વધારવું હોય તો ક્યાં થાય? માત્ર પ્રાકૃતિક ખેતી સિવાય એમાં શક્યતા નથી. 17 તત્વોથી ખેતી થાય, એ 17 તત્વો છે એ આમ પૂર્ણ લાગે છે, પણ એને ઉત્પાદનથી જે અનાજ બને છે એમાં પૂર્ણ ન્યુટ્રિશન નથી આવતા. આ લગભગ ઘણા ખરા ને ગોઠણના દુખાવા, સાંધાના દુખાવા, લગભગ તપાસ કરવા જાય કેલ્શિયમ ઘટે ને B12 ઘટે ને, આપણે નાખી જ બધું તો ઘટે જ કેમ? એમાં આવતું જ નથી. કુદરતી રીતે બનવું જોઈએ, ગાયના ગોબર સાણથી, સૂર્યપ્રકાશની હાજરીમાંથી જે બને, તે બેક્ટેરિયાની હાજરીથી બને, એ બનતું નથી. એટલે એ પ્રશ્ન રહેવાનો. એ પ્રશ્ન નિરાકરણ એકમાત્ર પ્રાકૃતિક ખેતી અને ખેડૂતોની હાજરી હોય એમાં પ્રાકૃતિક ખેતી વિશે કહેવું પડે એ દુઃખની વાત છે. આપણે આપણા પૂરતું ન કરીએ. અમે હું આઠમું ભણતો ત્યારે અમારા સાહેબ કહેતા, વડલિયા કરીને હતા કે ખેડૂતે પોતાના શાકભાજીમાં ક્યારેય ઝેર ન નાખવું. એના આજ લગભગ 16, 17 વર્ષ થઈ ગયા ત્યારે એવું કહેતા. આપણે એ શાકભાજી ક્યાં વેચવા જવું? એમાંથી કદાચ 10 રીંગણા ઉતરે એમ હોય ને 5 ઉતરે તો એને આપણે શું ફેર પડે? આપણે ક્યાં હકાને પાડોશીને દેવા જવું છે? પણ આપણે એક તગારું ઉતરે ને ખુશી થઈ જાય, પણ 3 વાર મોનો કોટો નાખ્યો અને આપણે બતાવવા જ કરીએ. આપણે રીંગણા દાદા ઉતરે પાડોશી દે, મારો એક વાવણીઓ ઉતર્યા પણ ઝેર વાળા. એટલે એ હળેલ રીંગણું તો તમારું અમેરિકામાંથી ગિફ્ટ આવે ને તો તમે પકવું એવું દુનિયામાં કોઈ દી ન થાય. આપણે તૈયાર કરી એવું કોઈ દી ન થાય. ગમે વ્યક્તિ દે, જ્યાં પેકિંગ થાય ત્યાં વેપાર નીતિ આવે ને વેપાર નીતિ આવે એટલે ઘણું બધું એમ વાહે આવે. એને કમિશન કરવું હોય, એને પાછળના કરતા હોય. આપણે આપણે ખેડૂત તરીકે તૈયાર ન કરીએ ગઈ અને આ સાહેબોની હાજરીમાં ખેડૂતોને સમજાવવા પડે, એનાથી દુઃખની વાત તો કઈ કહેવાય. આપણે આપણું સારું કરીએ, આપણે પરમાર તો કોઈક ગામમાં કરશે, આપણે આપણું સ્વાસ્થ્ય તો કરીએ, આપણે આપણા સંતાનો માટે સારું બનાવીએ. એમ આપણે કોકના માટે ક્યાં કરવું, આપણા માટે સારું કરીએ. આપણે લગભગ વાત કરવામાં નવરા થતા, આપણે કોકને કરવામાં જ નવરા થતા. આપણે આપણું શું કરવું છે, આપણા સ્વાસ્થ્ય માટે શું કરવું છે એની પીડા નથી. ભેં હોય, ગા હોય કે બળદ હોય, એને રજકો નાખી દેવો. રાતે 12 વાગે એમાં આકડાનું પાન મૂકી દેવું, અંધારું કરી દેવું, સવારે આકડાનું પાન પડ્યું છે ને રજકો નહીં હોય. રાતે 12 વાગે ડોબું કહેવાતી વસ્તુને ખબર પડે કે આકડો ન ખવાય અંધારામાં. આપણે ધોળા દિવસે માણસને જનાવર જેવું ઉત્તમ પ્રાણી, એને ધોળા દિવસે ખબર પડે હું ન ખાવું, હું ખાવું. પાણી પડીને લારી તો આપણે ભાઈ મૂકી, જ્યાંથી આપણે ઘરેથી કંઈક સારું બન્યું.
ત્યાં કેવું બને છે, કેમ નાખે છે, શું એમાં આવે છે, છેલ્લી ક્વોલિટીની વસ્તુ ભેગી કરીને હોટલોમાં આવે અને આપણે તો ખાવા જઈએ. અમારે એક સગા છે મરોડા, હમણાં એ બાઈક કે મારે પીઝા ખાવા છે, દિવાળી પર જવું, એટલે વાંધો પડ્યો. વિચાર તો કરો, હવે આપણે ખાવા હાટુથી બાધી, આપણે ખાવું છે. હું જ્યાં સુધી સારો ખોરાક લેવામાં નહીં આવે ત્યાં સુધી સ્વાસ્થ્ય સુધરશે નહીં. આવતો યુગ છે એ સંપત્તિનો યુગ છે, સંસ્કાર અને સ્વાસ્થ્ય નહીં હોય એના માટે તમારે પોતાનું જતન કરવું પડશે. કલ્કી અવતાર આવશે ને, આવનાર અવતાર, તો એ તમારું સ્વાસ્થ્ય અને સંસ્કાર નહીં આપીએ છીએ. એ તમારે જતન કરો. તમારા ઘરમાં તમે હોટલે બેઠા બેઠા મન ફાવે કરતા હોય તો આપણા ઘરમાં સંસ્કાર આવે તો એ તમારે પાકું કાઢી નાખો, કોઈ દી ન આવે. તમારે જ મોર થવું પડે. તમારા છોકરાને ખબર છે કે માવાને ફાંકી પડખે ચડાવી હોય તો આપણો છોકરો પછી એક છેડવા આગળ જાય ને પછી લાલ પાણી પીવે, પછી આપણે તઈ રોઈ. આપણે મોડ કાંઈ કરવું નથી, આપણે આગળ હાલવું નથી, તો પાછા સંતાનો ક્યાંથી હાલવાના? એક ક્ષેત્ર નથી આ પ્રાકૃતિક ખેતી. ખાલી અમારું પ્રાકૃતિક ખેતી એવું લક્ષ્ય નથી, આમાં ઝેર નાખવું એવું નથી. સ્વાસ્થ્ય સુધરે. આયુર્વેદ ભારત દેશ જેવા દેશમાં રહેતા હોય અને આયુર્વેદથી દૂર જઈએ એનાથી દુઃખની વાત કઈ કહેવાય? એલોપેથી નીકળી જરાક શરદી થાય ને આપણે ડોક્ટર પાસે જઈ, આપણા ઘરમાં હળદર ક્યાં ન હોય, ફૂટ ક્યાં ન હોય, એવી તો કેટલી વસ્તુ. રસોડાનું ઔષધ એવા પુસ્તકો છે, રસોડામાંથી એક એક બીમારી હારી થાય, એક નહીં. એવી એક બીમારી નથી ત્યાં રસોડાના મસાલા છે ને એમાંથી ન થાય. આપણે એ કરવું જ નથી. આપણે ત્યાર વસ્તુના આપણે હિમાયતી થઈ ગયા છે. આપણને એમ કે આપણે સુખી સંપત્તિ, આપણે જ્યાં સુધી સ્વાસ્થ્ય બાબતમાં સુખી ન થાય, સ્વાસ્થ્ય સારું ન હોય ત્યાં સુધી એ આપણો વિકાસ એ ખોખલો વિકાસ છે. એ સ્વાસ્થ્ય શું કામનું? આપણે કદાચ કરોડપતિ હોય અને આપણે પેંડા ખાઈ ન કે પડખે બેઠો બેઠો કોઈ ખાતો હોય, એ આપણે કરોડપતિ શું કામના રૂપિયા હોય તો? એ ખોખલો વિકાસ છે, એ વિકાસ નથી. વિકાસ તો એ છે કે પહેલું સુખ રાતે નરિયા. એ ખાલી છે ને કહેવત નહોતી, એ આપણે વણવાની જરૂર આપણે આપણા જીવનમાં. અબજો રૂપિયાના સંપત્તિ હોય, 500 કરોડનો કદાચ કોમ્પ્યુટર બની જાય તો એને એમાંથી ઘઉંનો દાણો ઉત્પન્ન ન થાય. ઘઉંનો દાણો તો આપણે ખેતરમાં જ થાય. કદાચ વિદેશમાં વયા જાય ને કેનેડામાંથી, તો ઘઉંનો દાણો ત્યાં કેનેડામાંથી નહીં ખાવો જોઈએ. બાકી ઘઉંનો દાણો બને નહીં ક્યાંય, એ બને તમારા ખેતરમાં જ. ખેતીનું ઉજળું ભવિષ્ય છે, પણ જેને કાંઈક કરવું એને, જેને નવરાય છે, જેને કાંઈ કામ નથી કરવું, જેને ભાગ્યા ઉરજ બધું કરવું છે, એના માટે આવતો સમય સૌથી ખરાબ હશે. સુખી સંબંધ તો હશે જ, રૂપિયા તો આપણી પાસે હશે જ, રૂપિયા થવાના છે, પણ સ્વાસ્થ્ય નહીં હોય તો સ્વાસ્થ્ય વગરની એ સંપત્તિ શું કામ નહીં. એટલે જ્યાં સુધી સ્વાસ્થ્ય તરફ દ્રષ્ટિ કરવામાં ન આવે ત્યાં સુધી બધી સંપત્તિ, બધો વિકાસ એ ખોખલો વિકાસ છે. એ પાયામાં આપણે ઓલી છે ને ઈટું નાખતા કાચી ઈટું છે ને માથે ઇમારત ખેડકી સમજી લેવું. કેદી ભૂકંપ આવે ને કેદી પડી જાય અને કેદી આપણે ખાટલા ભેગા થઈ જાય. આ ભાઈ કહેતા વાહિદું કરવાનું કે ભાઈ વાહિદું પર ખાટલામાં કરવું પડે, પણ આપણે ખાટલા શું કામ કરવું પડે? આપણે એક ગાય રાખીએ, ગાયનો રાખતા બાજુમાં ગાય રાખીએ ત્યાંથી ખરીદીએ. ગામડામાં લગભગ એવી આપણે આજુબાજુમાં, હવે અહીંયા અમારા ગામડાને ખબર છે, બીજા ગામડાને નહીં. આજુબાજુમાં બે બે હોય ને એટલે 8 8 10 બાયુને ધ્યાન હોય, ફલાણા ભાઈની બે બે, આપણે એ દૂધ જ ખાવું, ઘાટો સહારો થાય. પછી નળી બ્લોક થાય ને પછી ડોક્ટર ક્યાં તેલ નો ખાતા નળી બ્લોક થાય, ઓલું નો ખાતા નળી બ્લોક થાય, પણ આપણે ઘાટું જ ખાવું છે તો નળી બ્લોક જ થાય ને. આપણે ચરબીયુક્ત કોલેસ્ટ્રોલ યુક્ત ખાવું છે, ગાયનું દૂધ ખાવું કાંઈ પ્રશ્ન નથી થવાનો.
સ્વાસ્થ્ય બાબતની ભારત જેવા દેશમાં અને આયુર્વેદ જેવા જ્યાં જેની હાજરી હોય અને ત્યાં સ્વાસ્થ્ય વિશે કેવું પડે, એનાથી આપણે દુઃખ ન કહેવાય. એજ્યુકેશન છે, આપણે આજ ગૂગલ પર બધું સર્ચ કરી, કોઈ કાંઈ શબ્દ બોલ્યો હોય ને ભૂલ જાય તો ગૂગલ પર સર્ચ કરીએ, પણ છોકરાને પેકેટ લઈ દઈએ ને વાહે બોલો ઈ કરીને 307 ને 305 ને 357 એ કોઈ સર્ચ કર્યું? ખાવા યોગ્ય તેમાં ભરતા જ નથી, એક કોઈ વસ્તુ ખાધા જેવી નથી. આપણે ઘણું બધું સર્ચ કરીએ, પણ સ્વાસ્થ્ય બાબતમાં, સંસ્કાર બાબતમાં સૌથી પાછળ પડવું હોય. છોકરો 11 વાગે ઘરે ન હોય તો આપણે કોઈ ટપોરી નહીં, પછી એને વ્યસન થઈ જાય ને તઈ પછી આપણે રોઈએ બીજામાં. એ તો આપણી ભૂલ છે. એટલે પ્રાકૃતિક ખેતી જ્યાં સુધી અન્ન સારું ન હોય ત્યાં સુધી મન સારું ન થાય, અને મન સારું ન હોય તો સમાજ સારો થાય જ નહીં. અન્ન શરૂઆત છે, અન્ન બ્રહ્મ છે. અન્ન અને શબ્દ બે જ બ્રહ્મ કહેવામાં આવ્યા છે. જેમ અમૃત છે એમ ઈ બે ઝેર છે, ભૂલ થઈ એટલે. એટલે પ્રાકૃતિક ખેતીના વિષય પર વિરોધ ન કરવો, ખાસ કરીને પોતાએ અપનાવવું. પોતાનું સ્વાસ્થ્ય, જેને સ્વાસ્થ્યની પીડા હોય એને ખાસ કરીને કેમિકલયુક્ત ખાવું ન જોઈએ. માત્ર કેમિકલયુક્ત નહીં, બહારનું ખાવું ન જોઈએ, કેવા ટાઈમે ખાવું જોઈએ. સવારમાં આપણે ઉઠીએ 8 વાગે ખાઈએ તો એ પ્રશ્ન આવવાના. આપણે 8 વાગ્યા પછી રાતે ખાઈએ તો સ્વાસ્થ્યના પ્રશ્ન થવાના. બપોરે 1:30 2 વાગે, 1 વાગે ખાઈએ, 12 વાગે ખાઈએ, 2 વાગે ખાઈએ, તો આ તો મશીન નથી કઈ, આ તો કુદરતે સેન્સિટિવ વસ્તુ બનાવી અને એક એક કણની ખબર હોય. તમે આજે 12 વાગે ખાવ, બીજી 2 વાગે ખાવ ને એટલે આને પ્રશ્ન ઊભો થાય. એટલે આપણે શરીરને એન્જિનની જેમ સમજ્યું છે. આપણે રૂપિયા કામવા માટે આ એન્જિનને મન ફાવે વાંકીએ છીએ. આપણે આ એન્જિન તમે અત્યારે ફોર વ્હીલ નવી લાવો તો એનો નિયમ હોય કે 100 કિલોમીટર, 200 કિલોમીટર, 500 કિલોમીટર પોરો દેવો પડે. એમાં આ એન્જિન બનાવ્યું ભગવાને અને 12 કલાક 15 કલાક કામ કરાવ્યા પછી અને 7 કલાકની ઊંઘ જોઈ. આપણે 7 કલાક સૂઈએ છીએ પણ સવારે ઊંઘ પાકતી નથી. સવારે ઉઠીને આરામ આવડે કે આજ થાક ન હોય તો કા ભાઈ થાક ન હોય તો ઊંઘ પાકે નહીં. ઊંઘ કઈ ન પાકે કે આપણે અનેક પ્રશ્નોથી ઘેરાઈ ગયેલા હોય, દોડાદોડમાં હોય, ધંધાની મગજમારી હોય, ઊંઘ ન પાકે અને આરામ ન થાય. અને એન્જિનને, આ એન્જિન એવું છે કે આને આરામ ન થાય, જે આખો દિવસના કોષો થાકી ગયેલા હોય એને રાતે આરામ આપવામાં આવે, નવા કોષો ફરીવાર બને. જે ન્યુટ્રિશનમાં જે અનબેલેન્સ થયું હોય એ બધું રાતે આતરમાંથી પસી અને રસ બને, રક્ત બને, એવી રીતે અલગ અલગ 7 ધાતુ બને. એ ક્યારેક પૂર્ણ પાચન થાય. આ ગેસ, કબજિયાત, એસિડિટી, ડાયાબિટીસ, બીપી તકલીફો કેમ છે? જીવન શ્રેણીની છે, બીજી કાંઈ રોગો નથી. આપણી જીવન શ્રેણી ફરી ગઈ, રોગો થયા. જીવન શ્રેણી પાસે હતી એમ કરશો એ રોગોમાં ઘણી બધી રાહત થાય. એટલે આપણે ખાવું સીધા પડે, મન ફાવે એમ ખાવું. રાતે ભારે ખોરાક ખાવ અને રોગ થાય એને બચી જાઓ એવું હોય તો ફાકું કાઢી નાખો. રાતે જેને કરોડોપતિ કહેવાતા હોય ને એવા વાણિયા ગામડામાં રહેતા ને એ કઢી ખીચડી આપણે હારે ખાતા. કાં ભાઈ એને તો ભેટ હતો તો સારું સારું ન ખાય. તમારે સાંજે સાંજે સાદો ખોરાક ખાવો તો જ તમારું સ્વાસ્થ્ય સારું રહે. અને બીજું એક એવો નિયમ છે, સાંજે સુવો તમે સુવા જાઓ અને પેટ ભારે હોય તો સમજી લેવું કે તમારે ખાવામાં કંઈક ભૂલ છે, ગમે એ ખાધું હોય. સાંજે સુવા ટાઈમે એ ખોરાક પસી જવો જોઈએ, એવો ખોરાક ખવાય. 3 કલાકમાં ખોરાક પસી જવો જોઈએ રાતનો, તો સવાર કબજિયાત, એસિડિટી, ડાયાબિટીસ, બીપી નહીં થાય. જેનું પેટ ખરાબ એના બધા રોગો થવાના છે. અને પેટ માત્ર એક સ્વાસ્થ્ય સારું રહે, ખોરાકમાં ધ્યાન રાખવામાં નહીં આવે તો કોઈ દિવસ એ બધો વિકાસ નહીં, આપણો ખોખલો વિકાસ છે.